જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો અમે વાંકાનેર જાય છીએ અને હું, આ અજય અને આ સુમિતા, સુમિત. ફાઇનલી મિત્રો, અમે રિક્ષામાં બેસી ગયા છીએ. અમારો વ્લોગ જોવા માટે લાસ્ટ સુધી બન્યા રહીજો. તો ગાઈસ, અમે ધુવા પોઈ ગયા છીએ. આશીર્વાદ તો આપતા જાઓ માસી એને. આ રહ્યો અજય, પૈસા નાખ્યા. આપણા વાંકાનેરનો ટોલ નાકું આવી ગયું છે.
પછી બાઉન્ડ્રી બાઉન્ડ્રી.
આપણા વાંકાનેરની નદી આવી ગઈ. ફાઇનલી મિત્રો, અમે વાંકાનેર પોગી ગયા છીએ. અરે, વાંકાનેરની બજાર તમે જોઈ શકો છો. લેવા હોય તો અહીંયા ઓયલા સુનીલ, કપડા લેવા હોય તો. મારે નથી લેવા, તારા ના કોઈને લેવા તો લઈ લો, આપણે સસ્તા ભાવે જડશે.
આ બૂટ લેવ તો બૂટની દુકાન આવી ગઈ કુલદીપ છે. તો અલ્ફાસની દુકાન આવી ગઈ, કપડા લેવા છે કોઈને? હા, કાંઈ વાંધો નહીં, આવી ગયો હોય. એટલે બધા. તો મિત્રો, રોનકની દુકાને જવાનું છે, પાછળ વહી ગઈ છે. શૂઝની દુકાન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આવી કંઈક છે. તો અહીંથી ઉપર જવાનું છે આ ધીરી.
આપણે આમે દઈએ છે ને.
તો ફાઇનલી મિત્રો, અમે બૂટની દુકાનમાં આવી ગયા છીએ. આવી કંઈક દુકાન છે બૂટની, તમે જોઈ શકો છો. આ તો હિરોઈન જ લાગે છે ભાઈ, મસ્ત હો હિરોઈન જેમ. નો ગેમમાં અમે પાછા જાય છીએ. મિત્રો, અમે આ દુકાનમાં જાય છીએ કપડા લેવા. દુકાન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આવી કંઈક દુકાન છે, તમે જોઈ શકો છો. અરે લુગડા ગમારા. લુગડાની જોડી લઈ લીધી છે.
કરી નાખીશ, કરી નાખીશ. હાલો તો લઈ લીધી, હાલો હવે નીચે. લેવું હજી કેટલાક લેવા હે તારે? સર, અમે કપડા લઈ લીધા છે તો અમે ગોલા ખાવા જઈએ છીએ હવે. દેખાતા મોજા, દેખાતા આવા મોજા લીધા હે.
આ એરિયા.
દુકાનમાં લીધા છે. મિત્રો, અમે ગોલાવાળાની દુકાને પોગી ગયા છીએ. આઝાદના ગોલા છે, તમે જોઈ શકો છો. કેટલા વાળા હે ઈ?
જેટલા વાળા ખાવા હોય એટલા વાળા.
કેટલા વાળા બનાવો?
જેટલા વાળા ખાવા હોય એટલા વાળા.
ગોલા બને છે.
કેટલા બધા?
50.
મારો મગજ ઠેકાણ નહીં કાંઈ, તમને દેખે તમે કે ના રેડી. ગોલા બનીને તૈયાર થઈ ગયા છે. મકનસર ગામમાં આવી ગયા છે. અમારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરી નાખજો. જય માતા.